sabarkantha જિલ્લાના prantij શહેરના મોટા માંડ વિસ્તારમાં પૈસાની લેતી દેતીને લઈ બે જૂથ વચ્ચે અથડામણ થવા પામી હતી, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. prantij police દ્વારા 30 વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધી મોટા માંડ વિસ્તારમાં ચુસ્ત police બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. હાલ તો prantij police દ્વારા 14 વ્યક્તિઓની સામે નામજોગ અને 30ના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટના બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા prantij શહેર બંધ કરાવવા માટે રેલી સ્વરૂપે નીકળ્યા હતા. જોકે હાલ prantij બજાર વિસ્તાર સજ્જડ બંધ જોવા મળી રહ્યો છે.
અમારા મોટા માર્ટના અંદર એકદમથી બધા 200-250 માણસનું જોલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને અને માર્યો અને પેલા ભાઈને ખેંચીને અને પથ્થરમારો કરીને અને ભાઈને મારી નાખ્યા અને લાઇટો બી તોડી નાખી. અમારા મહેલાના તો કોઈ માણસો હતા જ નહીં, કેમ કે અમારા વરસગોળ કારખાનાની થાય છે એટલે બધા ઉઘરાણું કરવા છોકરાઓને બધા જતા. અહીં મહેલામાં મારું માણસ કોઈ હતું નહીં અને એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોને બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માળનો.
આ બધા પોલીસને કોઈ જાણ કરવામાં આવી?
હા, જાણ કરવામાં આવી પણ એ વખતે બધું પતી ગયું, પછી એ લોકો આવ્યા.